આ વસ્તુ પાત્રની કિંમત છે મામા. એક નગર શેઠ, નગર શેઠ, વાહ વાહ, નગર શેઠ ને ચાર દીકરા. હું પાત્ર માથે આલું છું, આ પાત્રની કિંમત છે. ચાર દીકરા નગર શેઠને, પણ ચારે દીકરા એકને જોઈને એકને ભૂલો, આવા સંસ્કાર વાળા દીકરા. નગર શેઠની છેલ્લી ઘડી, નગર શેઠે ખૂબ ગરીબોને દાન કરેલું, ખૂબ વસ્ત્ર આપેલા, પણ છેલ્લે નગર શેઠની પરીક્ષા જેમ થવાની હોય એમ જીભાન બંધ થઈ ગઈ. અને તઈ વેદ આવતા, વૈદો મામા વૈદો, વૈદ્યને બોલાવ્યો. વૈદ્ય નાડી જોઈને કહી દીધું કે બાપુજી હવે બે કલાકના ગ્રાહક છે, બસ બે જ કલાકના છે, બે કલાક પછી સર્ગે સીધા છે. મરી જાય છે એમ ન બોલતા, સર્ગે સીધા છે. આ શબ્દ તો આપણા જોવો, હે, સર્ગે સીધા છે. એટલે જીભાન બંધ થઈ ગઈ બાપની, કેની? નગર શેઠની જીભાન બંધ થઈ ગઈ. હા ભણજો. એટલે મોટા દીકરાએ કીધું બાપુ તમારી ઈચ્છા, જીભાન બંધ થઈ ગઈ. વસેઠ દીકરાએ કીધું બાપુ કઈ ઈચ્છા? તમે જુઓ માવતરને કોઈ દીકરા નાખી દેવાના ન હોય. હંધાય નાનો દીકરો ને માવતરને બહુ વાલો હોય, કોઈ પક્ષપાત ન હોય, પણ નાનો દીકરો કારણ કે એને લાડમાં રાખ્યો હોય, એટલે એ જ્યાં સુધી જમે નહીં આવે નહીં ત્યાં સુધી માવતર એની ચિંતા કરે, પણ માથી કોઈ પક્ષપાત તો હોય જ નહીં મા બાપને. એમ નાના દીકરાએ કીધું બાપુજી તમારી કાંઈ ઈચ્છા? આંખે વાત કરી. આમ પણ વાણિયાનો દીકરો બુદ્ધિશાળી તો હોય જ, એટલે આંખે વાત કરી, બાપુ કાંઈ દર્શન કરવા છે? હા, આમ આમ કર્યું આંખથી કે હા. બુદ્ધ ભગવાનના? કે હા. પ્રકૃતિ કહી દીધી મોઢાની કે હા. બાપુ તમારા આત્માને ઘડીક તમે ટેકાવી રાખો, પરમાત્માના નામ લ્યો, હમણાં હું બુદ્ધ ભગવાનને લઈને આવું છું. હવે આ વાત કરી કારણ કે જેની છેલ્લી ઘડી હોય ને એને ભાન ન હોય. એક બાળપણ અને બુઢાપણ બે હરખા હોય. નાના બાળકને તમે ખાવું જેટલું ખવડાવો એટલું ખાય, અને ગલઢામાં આવતર થાય અને તમે જમીન દઈને આવ્યા ને તો એમ કે મન ખાવા નથી દીધું, આવું થઈ ગયું એનું જીવન બાળક જેવું. પણ અત્યારના કોઈ સમજતા નથી, સમજવાવાળા સમજે છે. એમ બાળપણ ને બુઢાપણ બે હરખું હોય.
કીધું બાપુજી તમારા આત્માને ટેકાવો ઘડીક, હું હમણાં બુદ્ધ ભગવાનના તમને દર્શન કરાવું. ગયો સીધો મામા બહુ રૂપી પાસે. બહુ રૂપીને કીધું ભાઈ તારે એક પાત્ર કરવાનું છે. કે કયું? બુદ્ધ ભગવાનનું. બહુ રૂપી કે અમે બધાય પાત્ર કરી, અમે પીએસઆઈ બની, રાજા બની, ગાંડા બની, અમે અમે બધાય પાત્ર લઈ, છેલ્લે અમે કબૂલ કરી લે કે હું બહુ રૂપી છું. અમે પાત્ર ભજાવવાનું કામ કરી છે. બહુ રૂપી કે હવે જો કે ઓછું થઈ ગયું છે, પણ બહુ રૂપિયા બહુ કરતા, એટલે કે અમે તો બધાય પાત્ર લઈ, અમારે પેટ છે કે તો કે એક કરી બુદ્ધ ભગવાનનું પાત્ર લઉં, લઈ લે. રૂપિયા એ વખત મામા રૂપિયા ત્યાં હાચા હતા, કાગળિયા નતા, રાણી સાપ હતા. એમ કીધું કાંઈ વાંધો નહીં. પછી એ રૂપિયાને મામા આપણે હજી છે ધારો આપણામાં, હવે તો નહીં હોય. રાવળદેવ રમવા આવે ને પછી એમ કે ફલાણા ભા તમારા કેટલા? તો કે છે બે મોરા. બે મોરા એટલે આઠાના, એક મોરો એટલે પાવલી, ચાર મોરા એટલે રૂપિયો. કે ફલાણા ભાઈનો ગોથો, ગોથો એટલે બે રૂપિયા, હોજું ઘોડું એટલે પાંચ રૂપિયા. પાંચ રૂપિયા બોલે તો તો એ ઠેકડા મને મારવા. એમ આ બધું નષ્ટ થઈ ગયું છે બાપ. એટલે બહુ રૂપિયાને કીધું તું રૂપિયા બોલ, કે આટલા લઈશ, કાંઈ વાંધો નહીં. બહુ રૂપિયે કીધું, કારણ આત્મા છે પરમાત્મા, હું કે બુદ્ધનું પાત્ર લઉં, તમારા બાપુ કે બેઠા થઈ જાય છે ને કે તમારા બાપનો આત્મા સદગતિએ જાય છે, જાઓ તો જ મને પૈસા આપજો, નકર આપતા નહીં. તમે વિચાર કરો પાત્ર લેવાવાળાની કેટલી તાકાત. હા, એ બુદ્ધનું પાત્ર લીધું મામા, સફેદ વસ્ત્ર ધારણ, બધા શંખ ગદા ધારણ કરીને આમ બજારમાં નીકળે, હાટડીઓ બંધ થવા માંડી કે બુદ્ધ ભગવાન નીકળ્યા, બુદ્ધ ભગવાન નીકળ્યા. હતો બહુ રૂપી, પણ એમ ન કીધું કે આ બહુ રૂપી છે, કે આ બુદ્ધ ભગવાન છે, બુદ્ધ ભગવાન છે. જાય અને બાપ છેલ્લી ઘડીએ બાપ હોતા હતા, જાય કીધું લ્યો બાપુજી બુદ્ધ ભગવાન આવી ગયા, દર્શન કરો. બાપને જીવ આવે ને જાય, અને આમ બુદ્ધ ભગવાન માથે આમ નજર પડી પાત્ર માથે, એક વેદ માથું આમ ઊંચું કરી અને પ્રાણ તાળવે થઈને ગયા. અને તે ચારે દીકરા બુદ્ધને પગે લાગી ગયા. હતો કોણ? બહુ રૂપી. તઈ કીધું ભાઈ મારા બાપ તો કે બુદ્ધના દર્શન કરીને ગયા છે, એનો વૈકુંઠમાં વાસ છે. હવે રૂપિયા તમને જે વધાર્યો ને એથી વધારે અમારે આપવા છે. હે, જે વધાર્યા એથી વધારે આપવા છે. બહુ રૂપી કે મારે લેવા નથી.
પણ કે અમે વધારે આપી છે કે નહીં, કે જો તમારા પિતાજી મને બુદ્ધ સમજીને ગયા હોય ને તો હવે મારે આ આ પાત્ર બધા છોડી દેવા છે, બુદ્ધ ઘોડે જ મારે પાત્ર બજાવીને રહેવું છે. આ બહુરૂપી એમ હું તમે એક પાત્ર ભજાવવા આવ્યા છે, જો સારું ભજાવીશું ને તો જગત મને તમને કોઈ દી ભૂલશે નહીં બાપ. પાત્ર એવું ભજાવો, કોઈ દીકરીના આહુડા લુવો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીનો ડિલિવરી પ્રસંગ અહીંયા જઈને ઉભા રહ્યો, કોઈ પણ દીકરીઓ અઢારે વરણની દીકરીઓ એને તમે મદદરૂપી બનો, કોઈને તમે વસ્ત્ર આપો, કોઈ તળાવ ઊંડા કરો, કોઈ ગાયુંને આપો, પારેવાને શરણ આપો, આ કરો ને કોઈ દવાખાનામાં ઉપયોગી બનો, કોઈક શિક્ષણમાં આપો, પણ અંધશ્રદ્ધા નહીં. માથે ફાળિયા ઓઠે, મને એ યાદ આવે છે. હવે અત્યારે કેવા લેટેસ્ટ ભુવા નીકળ્યા છે હો ભાઈ, સાંભળે, લેટેસ્ટ ભુવા ફાળિયા ઓઠે હો, ફાળિયા ઓઠીને ધૂણતા હોય. આનો વિશ્વાસ ન કરજો, ધ્યાન રાખજો બાપ. આ આ વસ્તુ છે. અને માં કોઈના અંગમાં આવે આવે માં, આ ધ્યાન રાખજો બાપ. ફાળિયા ઓઠી ઓઠી રાડ્યું પાડતા હોય, પાછા માયક કોઈના બોલતા નથી, માયક જોવે, પણ એને ખબર નથી આ આ આ આ સેકન્ડમાં વયો જાય છે. આ કરાય માનું, આ આ કુટાળિયા કાઢો છો, કારણ કે આત્મા છે પરમાત્મા છે, એને કોઈ નાવા ધોવાની જરૂર નથી. તો તમારા પરિવારની માલકોર, તમે પાંચ જણાનો પરિવાર હોય, દસ જણાનો હોય કે વીસ જણાનો હોય કે વધારે હોય, કાકા દાદાનો તો એક થઈને રહેજો, કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન હોજો, કારણ કે આ પંખીનો મેળો છે બાપ, આ પંખીનો મેળો છે બાપ. પણ એમાંથી જો એક વસૂટી જાય છે પછી પસ્તાવા સિવાય કાંઈ નથી રહેતું. એટલે કીધું છે, આજ મારા મામા આવ્યા છે, મારું મોહાળ આવ્યું છે, આ ગજડીથી આવ્યા છે મારા મામા, અને એક પ્રોફેસર મામા છે. પહેલા એને તાળીથી વધાવો, મારો મોહાળ છે બાપ, મારો મામો છે. ખૂબ માના આશીર્વાદ છે મામાને. પણ આ કવિ પરિવાર પાછા મામા એટલે એ કહું કે અમારા મામા છે, અમારું માથું બહુ મોટું છે બાપ. એ અહીં નાગે આ આવડને જવ તો લોહીમાં છે, એ પરિવાર છે આ હીરો. અમુકને ખબર નથી પડતી બાપ. તો એક લીટી મામા છે એટલે મોજ આવી છે મને. એક લીટી પરિવાર આપણો પંખીનો મેળો છે. હાજે પંખી કેમ બધા માળામાં આવે છે ને, એમ આપણે એક પરિવાર પંખીનો મેળો છે. આમાંય પણ પંખી જ બેઠું છે ને, ઉડી જાય છે ને. એટલે બેટા અવાજ ઓછો કરજો, હું પાછો ભૂલકણો છું, વળી ક્યાં લીટે જાઉં બીજા લીટે વયો જાય. એટલે આ પંખિયાનો મેળો રે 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 બેઠો એક ઝાડ, રે રે, ઘડીવાર કરશો નહીં કલેશ, મીઠું જોલું લેજો રે રે રે, હમણાં હું રાજ ઉગશે. બાપ, આ પંખીનો મેળો છે, પણ એમાં દીકરો કે દીકરી મોગલ કાંઈ ન થવા દે, પણ એમાંથી જો એકને કાંઈ થઈ જાય તો એ પરિવારની માલકો સડાતો થઈ જાય છે. મિત્રો, કોઈ પણ દીકરા દીકરીનું કાંઈ થઈ જાય છે ને તો હું તમે જોઈ અને સાપુ મૂકી દઈ છે, પણ એ જગ્યાએ જો આપણા હગા વાલા પરિવાર હોય તો કેટલું દુઃખ થાય છે. એટલે વાડેથી વસૂટું રે રે રે, વાડાનું એક વાછરું રે. એક વાડાની માલકો બધા દીકરા દીકરીઓ હરણાની ઘોડે રમતા હોય, ઠેકડા મારતા હોય, પણ જો એને કંઈક થઈ જાય પછી પરિવારની માલકો દુઃખ સિવાય નથી હોતું, પછી પસ્તાવો જ હોય છે. એટલે કીધું આ પંખિયાનો મેળો રે રે રે, બેઠો એક ઝાડવે રે, માટે કરશો નહીં કલેશ રે રે, મીઠું જોલું લેજો રે, હમણાં હું રાજ ઉગશે. બાપ, એમ આપણો એક પંખીનો પરિવાર છે, એ પરિવારની માલકોર કોઈની વાતમાં આવી અને તમારા પરિવારની માલકોર બાપ ઘાસલેટ નો અમશો વેણ વેખણ થઈ જાય છે. વેલેથી આવસૂટું રે રે, વેલાનું એક પાંદડું રે, એક પાંદડું વિખાઈ જાય છે, પછી નથી થતું, કારણ કે કૂપળ આવે અને પાંદડું હેઠે પડે, પછી ઓલું હસે છે એને કે નહીં બાપ, અમારી આ જ હાલત થઈ હતી, એમ તમારી થવાની છે. એટલે કીધું વેલેથી વસૂટું રે રે, વેલાનું એક પાંદડું રે, હવે ભવ ભેળા નહીં રે, થાય જો ને આપણે રે. એમ કોઈ દી ભેળા નહીં થાય પરિવારની માલકો એક દાણ ખોટા પડી ગયા પછી ક્યાંય ભેળું થવાનું નથી. અઢારે વરાણ મારા હાવજ એક થાય તમે બધાય રહેજો બાપ, એકાબીજાને સાથ સહકાર આપજો. ખોટી વાતમાં આવી અને તમારા પરિવારની માલકો ઝેર નો હોમતા. વડીલ છે તમારો, એને મોગલ ભૂવો કહે છે મામા. વડીલ છે ને એ આપણો ભૂવો છે. વડીલને પૂછીને કામ કરો ને એટલે કોઈ દી તમારા પરિવારની માલકો વિઘન નહીં આવે બાપ. પણ વડીલને પૂછો, એને નથી પૂછતા એટલે આપણા ઘરની માલકો આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. તો આરતીનો સમય મારા ખૂબ માની કૃપા છે વડવાળીની. તો શાંતિથી બાપ આરતી લેજો અને ધૂણવાનું હતું બહાર વ્યા જાજો. પણ આરતી લીધા પછી પ્રસાદી લીધા વગરના કોઈ જાતા નહીં. એક રૂપિયો મૂકી અને ગુનેગાર મોગલના મહાપાપના બનતા નહીં. અને મોબાઈલ બેનું બંધ રાખી દીજો બેટા, મોબાઈલની મને એલર્જી છે. કારણ કે સંતાનોને બગાડો છો તમે મા બાપ. સંતાનનો વાંક નથી, મા બાપનો વાંક છે, સાંભળી લેજો. કારણ કે તમે મોબાઈલના ઉપાડા લ્યો એટલે બાળક રહેવાનું જ છે. એમ બાળકને કોઈ મોબાઈલ નો આપશો જો તમારા બાળકોને રાખવા હોય તો, નકર બાળક એવા સીડિયા મગજના થઈ ગયા છે તો તમારી ઉપર ઘા કરી લેશે. અત્યારથી જો ઘા કરતા મોટા થઈને શું નહીં કરે. તો મોબાઈલ નો આપશો બાળકોને. બાપુનો આદેશ છે, કહેર આવી ગઈ છે બાપ, બેનું દીકરીઓ ભાણેજોને હાચવજો અને દાન કરીને કોઈ દી બોલતા નહીં મેં આમ કર્યું. આ એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.